નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. લોકસભા ચૂંટણીને હવે થોડા અઠવાડિયા બાકી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં પીછેહટ જોવા મળી રહી છે. તો આ તરફ સાબરકાંઠામાંથી પણ ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પાછી ખેંચવાની આશા વ્યક્ત કરી છે. લોકસભા ચૂંટણી માટે ભાજપે સાબરકાંઠામાંથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી. સાબરકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવારની અટકને લઈ અને વિવાદ વધુ ઘેરો થયો છે, તેમજ પત્રિકાઓ વહેતી થઈ છે, જેમાં ભીખાજીની અટકને લઈ અને કહેવાઈ રહ્યું છે કે ભીખાજી ડામોરે જ્ઞાતિ બદલી છે અને ડામોરમાંથી તેઓ ઠાકોર થયા છે. આ વિવાદને લઈ અને સમગ્ર બેઠક પર વિરોધના સૂર ઉઠી રહ્યા છે. અરવલ્લી અને સાબરકાંઠાના ઠાકોર સમાજના નામથી આ પત્રિકા પ્રદેશ ભાજપ અધ્યક્ષને સંબોધીને લખાઈ છે. તો ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયાના માધ્યમથી પોતે ચૂંટણી નથી લડવાના તેવી જાહેરાત કરતાની સાથે જ કહી શકાય કે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીમાં અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. કહેવાય એમ પણ રહ્યું છે કે ભીખાજી ઠાકોરને હાઈકમાન્ડ તરફથી જ કહેવામાં આવી ચૂક્યું હોય કે તેઓ ચૂંટણી ન લડે, કારણ કે તેમના નામને લઈને પણ ઘણો બધો વિવાદ જોવા મળી રહ્યો હતો. તો ભીખાજી ઠાકોર કે જેમનું નામ સાબરકાંઠાથી જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ હવે તેઓ ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે, ત્યારે તેઓ કેમ ચૂંટણી નહીં લડે તેની પર એક નજર કરીએ તો સાબરકાંઠાથી તેમનું નામ જાહેર થયું હતું. થોડા દિવસો અગાઉ સોશિયલ મીડિયામાં ભીખાજીનો ખૂબ જ વિરોધ થયો હતો. ભીખાજી ઠાકોર ઓબીસી ન હોવાની વાત સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. ભીખાજી ઠાકોર નહીં, આદિવાસી ડામોર હોવાની વાત થઈ હતી. સોશિયલ મીડિયા પર ચર્ચા થતા પાર્ટી ગંભીર નોંધ લઈ ચૂકી છે. ભીખાજીએ ખુલાસો કર્યો હતો કે ઠાકોર જાતિમાં ડામોર આવે છે. ભીખાજીની જાતિનો વિવાદ સોશિયલ મીડિયા પર ચાલતા ભીખાજીએ ઉમેદવારી પાછી ખેંચી હતી. થોડા દિવસો અગાઉ સોશિયલ મીડિયામાં ભીખાજીનો વિરોધ પણ થયો હતો. ભીખાજી ઠાકોર ઓબીસી ન હોવાની વાત સોશિયલ મીડિયા પર ચર્ચાઈ રહી છે. ભીખાજી ઠાકોર નહીં, આદિવાસી ડામોર હોવાની વાત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી અને સોશિયલ મીડિયા પર ચર્ચા થતા આ બાબતની નોંધ પાર્ટી દ્વારા ગંભીર રીતે લેવામાં આવી હતી. ત્યારબાદ ભીખાજીએ ખુલાસો પણ કર્યો હતો કે ઠાકોરમાં પણ ડામોર આવે છે. ભીખાજીની જાતિનો વિવાદ સોશિયલ મીડિયા પર સતત જોવા મળી રહ્યો હતો. આ બધાની વચ્ચે આજે જે સમાચાર સામે આવ્યા કે ભીખાજી ઠાકોરે એકાએક પોતે ચૂંટણી નથી લડવાના તેવી જાહેરાત કરી દીધી છે.
તો આ સાથે વડોદરામાં પણ રંજનબેન ભટ્ટ સામે ચાલી અને કહી ચૂક્યા છે કે તેઓનું નામ ભલે જાહેર થયું હોય પરંતુ તેઓ ચૂંટણી નથી લડવાના. તો આ તરફથી હવે સાબરકાંઠાથી પણ સમાચાર આવ્યા છે કે ભીખાજી ઠાકોર પણ ચૂંટણી નથી લડવાના. ભીખાજીનું નામ જાહેર થતાની સાથે જ અનેક ચર્ચાઓ જોવા મળી રહી હતી અને તે ચર્ચાઓ હતી તેમના અટકના કારણે, કારણ કે તેમની અટકને લઈ અને સતત ચર્ચાઓ થતા વિવાદો પણ જોવા મળ્યા હતા. સોશિયલ મીડિયામાં અનેક પત્રિકાઓ પણ વાયરલ થઈ હતી અને આ તમામ બાબતોની નોંધ ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડ દ્વારા લેવામાં આવી હતી અને બની શકે છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી જ આડકતરી રીતે ભીખાજી ઠાકોરને કહેવામાં આવ્યું હોય અને તેના જ કારણોસર તેઓએ સામેથી જે ઉમેદવારી છે તે પાછી ખેંચી લીધી હોય. પરંતુ અત્યારે હાલ તો આપણે જોઈ રહ્યા છીએ કે એક પછી એક એવા લોકો કે જેમના નામ ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણી માટે જાહેર કરવામાં આવ્યા છે તેઓ હવે પાછી પાની કરતા જોવા મળી રહ્યા છે. રંજનબેન ભટ્ટે પણ ખાસ કરી અને ચૂંટણી માટે તેઓનું નામ જાહેર થયા બાદ જ અત્યારે હાલ જે સમાચાર મળ્યા તે પ્રમાણે કે તેઓએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. તેમના નામનો પણ ઘણો બધો વિરોધ જોવા મળ્યો હતો. જ્યોતિબેન પંડ્યા હોય કે તેની નામદાર હોય અથવા તો સ્થાનિક કાર્યકર્તા લેવલની જો વાત કરીએ તો તેમના નામનો ઘણો જ વિવાદ જોવા મળ્યો હતો. ત્યારે હવે ભીખાજી ઠાકોરની જો વાત કરવામાં આવે તો તેમના નામને લઈને પણ વિવાદ જોવા મળ્યો હતો. આ બધાની વચ્ચે કોંગ્રેસે આદિવાસી ઉમેદવારને મેદાને ઉતાર્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ક્ષિતિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, ભીખાજી ઠાકોરની અટકને લઈ અને વિવાદ, ત્યારે તેઓએ સામે ચાલી અને કહી દીધું છે કે તેઓ ચૂંટણી નથી લડવાના, કેવી ચર્ચા?
બનાસકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર તરીકે તેમનું નામ જાહેર થયા બાદ જ તરત જ બીજા દિવસથી આ વિરોધ શરૂ થઈ ગયો હતો. ભીખાજી ડામોર તેમની પહેલા અટક હતી, પરંતુ 3 મહિના પહેલા તેમને એફિડેવિટ કરાવી અને ડામોરમાંથી તેમને ઠાકોર અટક કરાવી હતી. ત્યારે આ વાત વાયરલ થઈ હતી અને કેટલાક ભાજપમાં ટિકિટ લેવા માંગતા જે ઉમેદવારો હતા, ટિકિટ વાંચુ હતા, તે લોકોએ પત્રિકા યુદ્ધ ચલાવ્યું હતું. તેઓ એસટી જ્ઞાતિના છે કે ઓબીસી જ્ઞાતિના છે તે સમગ્ર વિવાદ બંને જિલ્લામાં થયો હતો. પત્રિકાઓ ફેંકાઈ હતી, પત્રિકાઓમાં પાછળ ભાજપના હોદ્દેદારોના નામ નીકળ્યા હતા કે આ કોણે કર્યું છે. પરંતુ આ મુદ્દાને લઈને મતદારોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો. તેઓ એસટી જ્ઞાતિના છે, ઓબીસી જ્ઞાતિના છે તે કન્ફર્મ થતું ન હતું અને બાદમાં પાર્ટીએ પણ આ વાતની ગંભીરતાથી નોંધ લીધી હતી. ત્રણેક દિવસ પહેલા ભાજપના કેટલાક હોદ્દેદારોને પણ ગાંધીનગર ખાતે બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ આજે સવારે નાટકીય ઢબે તેમણે ફેસબુક ઉપર પોતે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હતી. તેમણે જણાવ્યું હતું કે અંગત કારણોસર હું ચૂંટણી લડવા માંગતો નથી. ત્યારે હવે આ વાતને લઈને સાબરકાંઠા જિલ્લામાં અને અરવલ્લી જિલ્લામાં રાજકીય વાતાવરણ ગરમાયું છે અને કેટલાક જે ટિકિટની રાહ જોઈને બેઠેલા ઉમેદવારો છે તે લોકો પણ.
જી બિલકુલ ક્ષિતિજ, આમ તો ભારતીય જનતા પાર્ટી જ્યારે નામ જાહેર કરે છે ત્યારે એ પહેલા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. આ વખતે અલગ અલગ એપ્લિકેશનના માધ્યમથી જાણવાનો પ્રયત્ન કર્યો કે કેવા કામો થયા છે, જનતા શું વિચારે છે, ત્યારે શું આ તમામ બાબતોમાં ભારતીય જનતા પાર્ટીનું માઇક્રો મેનેજમેન્ટ આ વખતે કાચું પડ્યું એમ કહી શકાય?
ખાસ કરીને સાબરકાંઠા જિલ્લામાં જોઈએ તો સેન્સ પ્રક્રિયામાં જે ઉમેદવારો હાજર રહે છે તે લોકોને ટિકિટ મળતી જ નથી. વાત કરીએ હિંમતનગર વિધાનસભાની, તો વીડી ઝાલાનું નામ જે વખતે જાહેર થયું હતું ઉમેદવાર તરીકે, તેમને ખુદને ખબર ન હતી કે તેમનું નામ જાહેર થયું છે. બસ એ જ રીતે સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લા સેન્સ પ્રક્રિયા હિંમતનગરમાં હતી, તે વખત ભીખાજી ડામોર હાજર ન હતા, તેમ છતાં તેમનું નામ જાહેર કરવામાં આવ્યું. ત્યારે ભાજપે સાબરકાંઠા જિલ્લામાં આ નીતિ અખત્યાર કરી છે અને તેના કદાચ પરિણામ સ્વરૂપે તેમણે ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે.
જી બિલકુલ ક્ષિતિજ, હવે શું લાગે છે, ભીખાજી ઠાકોરે તો પીછેહટ કરી લીધી છે, હવે કયા નામો પર અહીંયા પસંદગી કરવામાં આવે તેમ લાગી રહ્યું છે અને કયા નામો લોકોમાં પણ ચર્ચાઈ રહ્યા છે?
સાબરકાંઠા જિલ્લામાં જાયન્ટ કિલર તરીકે ગણાતા દીપસિંહ રાઠોડ, જેમણે શંકરસિંહ વાઘેલાને પણ હરાવ્યા હતા, તેમનું નામ ચર્ચાય છે. બાદમાં બીજી વાત કરીએ તો ભૂપેન્દ્રસિંહ ઝાલા નામના એક યુવાન છે, તેમનું નામ પણ હાલમાં ટોપ 3માં ચાલી રહ્યું છે. ઈડરના અશ્વિન પટેલ છે. પરંતુ જોવા જઈએ તો સાબરકાંઠા લોકસભા માટે કોંગ્રેસે આદિવાસી ઉમેદવારને ડોક્ટર તુષાર ચૌધરીને, એટલે હવે કદાચ સમીકરણો બદલાય, જો ભાજપ પણ કદાચ આદિવાસી ઉમેદવારને પસંદગી કરે તો નવાઈ નહીં. પરંતુ હાલમાં જે ટિકિટ લેવા માંગતા લોકોએ પોતાના ગોડફાધરોને શરણે જઈ અને પોતાનું લાયસન્સ ચાલુ કરી દીધું છે. તેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા જે ભાજપમાં જોડાયા છે તે પણ ટિકિટ માંગી રહ્યા છે, વનરાજસિંહ પણ ટિકિટ માંગી રહ્યા છે. એટલે હાલમાં એ લોકોએ પોતાનું લાયઝનિંગ શરૂ કરી દીધું છે અને ભાજપ કોને ટિકિટ આપી છે જોવું રહ્યું.
જી આભાર ક્ષિતિજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો સાબરકાંઠાથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભીખાજી ઠાકોરે તેઓ પોતે ચૂંટણી નહીં લડે તેવી જાહેરાત સોશિયલ મીડિયા થકી કરી દીધી છે, પરંતુ અહીંયા જે રીતે તેમની અટકને લઈ અને વિવાદ જોવા મળી રહ્યો હતો, ઠાકોર અને ડામોર અટકને લઈ અને વિવાદ જ્યારે ચાલી રહ્યો હતો ત્યારે આ બધાની વચ્ચે કહી શકાય કે ભીખાજી ઠાકોરને અંદાજો હતું જ ક્યાંક ને ક્યાંક કે જે હાઈકમાન્ડ છે તેમના દ્વારા તેમની ટિકિટ પાછી ખેંચવામાં આવી શકે છે અને એટલા જ માટે તેઓએ કદાચ સામે ચાલી અને પોતે ચૂંટણી નહીં લડે તેવી જાહેરાત કરી દીધી છે.